નમસ્કાર મિત્રો, હું છું દિલુ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. મિત્રો, આજના વિડીયો માધ્યમ દ્વારા હું આપને એક આમ આદમી પાર્ટીનો કોન્સેપ્ટ જણાવી રહ્યો છું. આમ આદમી પાર્ટી તરફથી બોડેલી નગરપાલિકા ચૂંટણીના અનુસંધાનમાં પાર્ટીના સ્ટ્રેટેજીના એક ભાગરૂપે અમે એક નંબર, મોબાઈલ નંબર આજે લોન્ચ કરી રહ્યા છે કે જેમાં બોડેલી નગરપાલિકાની હદમાં આવતા તમામ વિસ્તારોના નાગરિકો પોતાના વિસ્તારની સમસ્યાઓ જણાવી શકશે. એ સાથે અત્યારે એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની ચૂંટણી પંચની કામગીરી લગભગ લાસ્ટ સ્ટેજમાં ચાલી રહી છે, એટલે એવી ગણતરી મૂકી શકાય કે લગભગ માર્ચ એપ્રિલ 2026માં બોડેલી નગરપાલિકાની ચૂંટણી આવી શકે. તો આ અનુસંધાનમાં અમે લોકોએ આમ આદમી પાર્ટી તરફથી એક મોબાઈલ નંબર બીજો પણ લોન્ચ કર્યો છે કે જેમાં આપ મિસ કોલ આપીને આમ આદમી પાર્ટીની સદસ્યતા લઈ શકશો અને આમ આદમી પાર્ટીને સમર્થન આપી શકશો. મિત્રો, બોડેલીના ઇતિહાસમાં પહેલીવાર 2026માં બોડેલી નગરપાલિકા, જે નવીન નગરપાલિકા બનાવવામાં આવી સરકાર દ્વારા, એની ચૂંટણી થશે. આ ચૂંટણીમાં કટ્ટર ઈમાનદાર નેતૃત્વ બોડેલીની પ્રજાને મળે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકામાં વહીવટ મળે અને બોડેલી નગરનો સર્વાંગી વિકાસ થાય તે હેતુ બોડેલીમાં આમ આદમી પાર્ટી તરફથી બિલકુલ જાગૃત, શિક્ષિત ઉમેદવારો અમે મૂકવાના છીએ. આ ઉમેદવારો એવા હશે કે જે માત્ર ને માત્ર કટ્ટર ઈમાનદાર, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ આપવા માટે સંકલ્પબદ્ધ હશે. તો મિત્રો, આજે અમે જે બે નંબર લોન્ચ કરી રહ્યા છે, મોબાઈલ નંબર, એક મોબાઈલ નંબરમાં આપ બોડેલી નગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ વિસ્તારના નાગરિકો પોતાની સમસ્યાઓ જણાવી શકશે.
બીજો નંબર આમ આદમી પાર્ટીનો ઓથેન્ટિક નંબર છે, જેમાં આપ મિસ કોલ આપીને પોતે સદસ્યતા લઈ શકશો અને આમ આદમી પાર્ટીને સમર્થન આપી શકશો. તો અપેક્ષા રાખું છું કે બોડેલીના ખૂબ જ ઉજ્જવળ ભવિષ્ય માટે અને બોડેલીના સર્વાંગી વિકાસ માટે બોડેલી નગરના તમામ નાગરિકો આમ આદમી પાર્ટીને વ્યાપક સમર્થન આપશે. Thank you very much. Dilubhai Thakkar.